રાજ્યમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આ અંગે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે સરકારે સ્માર્ટ મીટર લગાવીને લૂંટ ચલાવવાનું નક્કી કર્યું છે. સરકારે આ અંગે ગાઈડલાઈન બહાર પાડી છે, તેમાં મિનિમમ 300નું બેલેન્સ રાખવું ફરજિયાત છે, ત્યારે સ્માર્ટ મીટરને કારણે વધુ બિલ આવી રહ્યું છે. અમિત ચાવડાએ વધુમાં જણાવ્યું હતું કે અમારી માંગણી હે સ્માર્ટ મીટરમાં વિકલ્પ આપવામાં આવે.
દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલાં જ આ મીટરમાં છબરડા જોવા મળી રહ્યા છે, મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે, એમાં જે રિચાર્જ કરાવવામાં આવે છે એ ઝડપથી કપાઈ જાય છે, પહેલાં કરતાં અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે. વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી કે 1000 રૂપિયાનું માસિક બિલ આવતું હતું, એવી જગ્યાએ આ સ્માર્ટ મીટર લગાવ્યા તો રોજના 350 રૂપિયા જેટલા કપાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે 2 મહિનાના 4500 રૂપિયાનું બિલ આવતું હતું, એના બદલે આ સ્માર્ટ મીટર લગાવવાથી લગભગ 20 દિવસમાં 4000 રૂપિયા કપાઈ ગયા. ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું, કોઈ પણ સંજોગો અમે આ લૂંટમાંથી રાહત નહીં આપીએ. તો અમારી માગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે. શું કામ સ્માર્ટ મીટર ફરજિયાત રાખ્યા છે? સ્માર્ટ મીટરમાં ટેકનોલોજીની વાત કરો છો, રિચાર્જની વાત કરો છો, તો મોબાઈલમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન હોય છે, તો સ્માર્ટ મીટરમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન શું કામ નથી? સાથે સાથે આમાં રિચાર્જ કરાવવું પડે. જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે પણ લાઇટો બંધ થઈ જાય. બાળકોને ભણવાનો સમય હોય, રસોઈનો સમય હોય, પણ તમારા મીટરમાં જો રિચાર્જ પૂરું થઈ ગયું